નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ ખેડૂતો માટે એક ચોંકાવનારી વાત કરવી છે મિત્રો. વાત કરીએ મિત્રો, બમણી આવકના દાવા વચ્ચે ગુજરાતના ખેડૂતો દેવાના ભાર તળે છે. બેંકમાંથી રૂપિયા 1.44 લાખ કરોડની લોન લીધી હોવાનો ખુલાસો છે, એક ન્યૂઝ મળી રહ્યા છે મિત્રો. મોંઘવારીની આબાદી વચ્ચે ખેડૂતો સતત એને લોન લેવી પડી રહી છે મિત્રો. વાત કરીએ ગુજરાતની અંદર કૃષિ આવક બમણી થઈ હોવાના શાસકીય દાવા વચ્ચે જે હકીકત છે મિત્રો ચોંકાવનારી છે. National Bank for Agriculture and Rural Development એટલે કે જે નાબાર્ડ કહેવામાં આવે છે એના દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ વાત કરીએ મિત્રો તો ખેડૂતો ઉપર રૂપિયા 1.44 લાખ કરોડનું દેવું છે મિત્રો. એટલે કે ખેડૂત છે દેવામાં ડૂબેલો છે અને જે આલેખ સામે આવતા ખેડૂતોની હાલ જે કહેવાય ને કે હાલત અને જે આવક અંગે ગંભીર પ્રશ્ન છે ઊભા થઈ રહ્યા છે મિત્રો. અને વાત કરીએ મિત્રો, ગયા 3 વર્ષની અંદર ખેડૂતો દ્વારા લેવામાં આવતી જે લોનની અંદર છે, ખાસ કરીને જે લોનની અંદર છે સતત વધારો થઈ રહ્યો છે. અને ખાસ કરી ખેતી માટે જરૂરી સાધનો જે ખાતર છે, બીજ છે, બરાબર, એન્જિન ઓઇલ છે, પાણી છે મિત્રો, જેની અંદર પણ મિત્રો ખર્ચમાં ભારે વધારો છે થતો જોઈ રહ્યા છે, તમે પણ જોઈ રહ્યા છો. અને ખેડૂતો રોજિંદા જીવનની અંદર ખર્ચ ચલાવવા માટે પણ છે લોનનો આધાર છે લેવો પડતો હોય છે. એની વાત કરીએ તો સારા ભાવનો અભાવ છે મિત્રો. જ્યારે ખેડૂતો પાસે પાક પોતાનો આવે છે ત્યારે તેને પૂરતો ભાવ છે મળતો નથી મિત્રો. ખાસ કરીને ઉત્પાદન છે વેચાતું નથી અને વરસાદ પણ છે અનિશ્ચિત હોય છે, જેમાં માવઠાને કારણે છે ખેડૂતોનો પાક પણ બગાડતા હોય છે મિત્રો. ખાસ કરીને ઋતુચક્ર છે એના કારણે પાક પણ બગડે છે અને સરકાર તરફથી મિત્રો યોગ્ય સહાયતા અને સમયસર છે મળતી પણ નથી મિત્રો. ખેડૂતો ગુજરાન ચલાવવામાં છે તકલીફો ભોગવી રહ્યા છે. ઘણા સમયથી મિત્રો લોન ભરપાઈ માટે છે વ્યાજના દરમાં છૂટછાટની માંગણી કરતો આવ્યો છે, પણ જંગી વ્યાજના ભારથી છે મિત્રો કેટલીક જગ્યાએ જમીનો પણ છે નીલામ કરવી પડી રહી છે મિત્રો. ખાસ કરીને એક તરફ રાજ્ય સરકાર દ્વારા કૃષિ ઉદ્યોગમાં છે દ્વિગુણું આવકના દાવા કરે છે, તો બીજી તરફ જે જમીન પર ખેતી કરતા ખેડૂતો છે વધુ દેવા તળે છે એ દબાતો જાય છે મિત્રો. આ આંકડો સ્પષ્ટ કરે છે કે ખેડૂતોના જીવનની અંદર વાસ્તવિક જે પરિવર્તન લાવવા માટે માત્ર કહેવાય ને કે દાવાઓ પૂરતા નથી, તેમના જે પાકનો નફાકારક ભાવ મળે, ખાસ કરીને પાકનો જે મિત્રો ભાવ છે અવશ્ય મળવો જોઈએ મિત્રો. અને જે કહેવાય ને પર્યાપ્ત જે વીમા કવચ છે એ પણ છે એ, અને જેની અંદર મિત્રો વ્યાજ મુક્તિ સહાયની છે જરૂર છે, જેથી ગુજરાતના જે કહેવાય ને કે અન્નદાતા છે એને ખાસ કરીને ન્યાય મળે. તો મિત્રો તમારું આ અંગે શું